તાલુકાના ચરાડવા ગામમાં થયેલી હત્યાની ઘટનાનો ભેદ હળવદ પોલીસે ઝડપભેર ઉકેલ્યો. ગામના મનોજભાઈ દેવજીભાઈ સોલંકીનું શંકાસ્પદ મૃત્યુ થતા મૃતદેહ ચરાડવા સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો. શંકાસ્પદ સ્થિતિને ધ્યાનમાં રાખી હળવદ પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે મનોજભાઈનું મોત આપઘાત નહીં પરંતુ હત્યા હતી. આરોપી તરીકે મનોજના પિતા દેવજીભાઈ કરશનભાઈ સોલંકી સામે આરોપ જાહેર કરવામાં આવ્યો છે. પિતા પુત્ર વચ્ચે રોજિંદા કામ બાબતે અવારનવાર ઝઘડા થતા હતા અને એક ઝઘડામાં પિતાએ પોતાના પુત્રને દોરી વડે ગળો ફાંસો આપી હત્યા કરી દીધી હતી. આ ઘટનાના પગલે હળવદ પોલીસે સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. હાલ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
2/7/2025ના રોજ ચરાડવા ગામેથી એક શંકાસ્પદ મૃત્યુ થયેલ ડેડ બોડી છે એ દવાખાને આવેલ હોવાની માહિતી મળતા તાત્કાલિક હળવદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RT વ્યાસે પોતે જાતે જઈ અને મરણ જનાર જે મનોજકુમાર દેવજીભાઈ સોલંકી છે તેના મૃત્યુ અંગેની માહિતી મેળવેલ અને આ માહિતીમાં પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલ કે ગળાના ભાગે દોરી જેવી કોઈ પદાર્થથી વસ્તુથી ગળે ટૂંપો આપી અને મૃત્યુ નિપજાવવામાં આવેલ છે અને આ કોઈ કુદરતી મૃત્યુ નથી. જેથી આ મરણ જનારને કોણે મારી નાખે તે અંગેની તપાસ દરમિયાન ગણતરીના કલાકોમાં હળવદ પોલીસ સ્ટેશને આ ગુનો શોધી કાઢેલ અને આરોપીના પિતાએ જ પોતાના પુત્રને મારી નાખવા હોવાની હકીકત બહાર આવેલ અને પિતાને આરોપીને અટક કરી અને આ ગુનાની આગળની તપાસની કાર્યવાહી કરવામાં આવી, જેમાં આ કામે આ ગુનાના મરણ જનારના કાકાના દીકરા ભાઈની ફરિયાદ લઈ અને તપાસ. 2/7/2025ના રોજ ચરાડવા ગામેથી એક શંકાસ્પદ મૃત્યુ થયેલ ડેડ બોડી છે એ દવાખાને આવેલ હોવાની માહિતી મળતા તાત્કાલિક હળવદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RT.